અને હવે Vadodara લઈ જઈશું, જ્યાં મેડિકલ કોલેજોમાં ફી વધારા સામે NSUI દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, પ્રોટેસ્ટ કરવામાં આવી રહ્યો છે. Vadodara માં મેડિકલ કોલેજોમાં ફી વધારા સામે વિરોધ. ગોત્રી વિસ્તારમાં આવેલા GMERS medical કોલેજમાં NSUIના કાર્યકર્તાઓ પહોંચ્યા છે, હલ્લાબોલ કરી રહ્યા છે. GMERS medical કોલેજમાં ફી વધારો પાછો લેવા માટે NSUI સતત માંગ કરી રહ્યું છે. NSUIના વિરોધને પગલે મેડિકલ કોલેજમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. NSUIના કાર્યકરોએ મેડિકલ કોલેજમાં સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. NSUIના કાર્યકરો મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર આપશે. અને આજ વિશે વધુ માહિતી સાથે Vadodara થી આપણી સાથે રવિ જોડાઈ ગયા છે, સાથે ગાંધીનગરથી હેતલ જોડાઈ ગયા છે. પહેલા રવિ, આપની પાસે આવીશું. GMERS college એટલે કે મેડિકલ કોલેજમાં ફી વધારાનો મુદ્દો કઈ રીતે વિદ્યાર્થીઓ, વાલીઓ દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી, હવે NSUI વિરોધ નોંધાવી રહ્યો છે. કયા પ્રકારની પરિસ્થિતિ ત્યાં આગળ, શું કઈ બંદોબસ્ત દેખાઈ રહ્યો છે અને આખરે NSUI શું માંગ કરી રહ્યું છે? ફરીથી અમારા સંવાદદાતા પાસે જઈશું. આપને જણાવી દઈએ, GMERS medical કોલેજમાં ફી વધારાનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જો કે સરકારે આ મુદ્દે વાલીઓ અને વિદ્યાર્થીઓને આશ્વાસન આપતા કહ્યું હતું કે આ મામલે યોગ્ય નિરાકરણ ચોક્કસથી વિચાર બાદ લેવામાં આવશે. રવિ પાસે જઈશું. જી રવિ.
વધારો કરવામાં આવતા જે NSUI દ્વારા અત્યારે ગોત્રી GMERS medical college છે ત્યાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે રીતના તમે જોઈ શકો છો કઈ રીતના અહીંયા જે છે તે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે. વાત કરવામાં આવે અહીંયા જે રીતના મેક ફ્યુચર not money, શું પૈસા હોય તો જ ડોક્ટર બનાશે તેવા સ્લોગન સાથે NSUIના કાર્યકર્તાઓ અહીંયા જે ગોત્રી મેડિકલ કોલેજ છે ત્યાં આવ્યા છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે ફી વધારો પાછો ખેંચવામાં આવે. ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. સાથે જ અહીંયા બીજું પણ એક સ્લોગન લખ્યું છે કે વાલીઓને લૂંટવાનું બંધ કરો. એટલે અલગ અલગ સ્લોગન જે છે તે અહીંયા લખવામાં આવ્યા છે. આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું. શું કહેશો, કેમ NSUI અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે?
જ્યારે ભાજપ સરકાર વાત કરવામાં આવે તો સાંસદમાં મોટી મોટી વાતો કરે છે, અમે વિદ્યાર્થીઓને સરકાર બનાવ્યા પછી સારું શિક્ષણ અને સસ્તું શિક્ષણ આપીએ છીએ. એ સરેસર ભાજપ સરકારને શરમ આવવી જોઈએ, કારણ કે ગુજરાત સરકારે ગુજરાતની તમામે તમામ યુનિવર્સિટી જે ગવર્મેન્ટ હોદ્દેદારો છે એને આમાં ફીસ વધારો કરવામાં આવે છે અને સીટોનો ઘટાડો કરવામાં આવે છે. સરેસર દેખાઈ રહ્યું છે કે એમના દ્વારા વિદ્યાર્થીઓને લૂંટવામાં આવે છે. તે રીતે NSUI આજરોજ વિરોધ કરવામાં આવે છે કે MBBSના વિદ્યાર્થીઓની ફીસ ઓછી કરવામાં આવે, જેથી સામાન્ય ઘરનો વિદ્યાર્થી યુનિવર્સિટીમાં ભણી શકે.
બિલકુલ, MBBSની એમાં ફી ઘટાડો કરવામાં આવે તેવી માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. બીજા પણ વિદ્યાર્થી છે, શું કહેશો તમે, શું માંગણી છે તમારી?
જુઓ, સૌથી પહેલાં તો તમે જોયું કે જેવી રીતે નીટનું પેપર ફૂટ્યું છે, જેમાં લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં ઢોળી દીધું છે, અને હવે જ્યારે ફી વધારા કરી રહ્યા છે તો તમે મને એક જવાબ આપો કે લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચીને બનેલો ડૉક્ટર શું સેવા કરવાનો છે?
બિલકુલ, ડોક્ટર સેવા કરશે કે નહીં એ સવાલ થઈ રહ્યો છે, કારણ કે આટલી મોંઘી ફી કરવામાં આવી છે, લાખો રૂપિયા ફી વધારો કર્યો છે, ચાહે એ સરકારી કોટા હોય કે મેનેજમેન્ટ કોટા હોય.
જે ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા, GMERS દ્વારા જે 70થી 80% ફી વધારો કરવામાં આવ્યો છે, ગરીબ અને મધ્યમ વર્ગનો વિદ્યાર્થી જો ડૉક્ટર બનવાનું સપનું જોતો હોય તો આ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર એને કહે છે કે તમારે સપના જોવાના અધિકાર નથી. ડૉક્ટર હવે માલદારોના છોકરાઓ બનશે, ભવિષ્યમાં આગળ જઈને એ મસ્ત મોટી કમાણી કરીને આ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અને વાલીઓ પર જે ભારણ વધારવામાં આવ્યું છે એ જોતા ચોક્કસપણે લાગે છે કે સરકારને ગરીબને મધ્યમ વર્ગની ચિંતા નથી. આવનાર દિવસોમાં આ ફી વધારો પાછો ખેંચવામાં આવે એવી NSUIની માંગણી છે. આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે, જેની સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકાર અને જીમર્સની રહેશે.
આગામી દિવસમાં ઉગ્ર આંદોલન જે છે તે કરવામાં આવનાર છે, જેની સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકારની રહેશે અને GMERS medical કોલેજનું જે મેનેજમેન્ટ છે તેની રહેશે. આપ જોઈ શકો છો કે NSUIના આંદોલનના પગલે જે પોલીસ વિભાગ છે તેઓ અહીંયા સતર્ક છે અને મેડિકલ કોલેજમાં બંદોબસ્ત માટે તેઓ અહીંયા ઊભા છે. આપણે બતાવી રહ્યા છે. સર, શું કહેશો, શેના માટે અહીંયા આવ્યા છો તમે? બાબા સાહેબ, તો જે રીતના જ્યારે એસીપી, પીઆઈ લેવલના તમામ જે અધિકારીઓ છે તે ઉપસ્થિત છે ને અહીંયા હવે જે NSUIના વિદ્યાર્થીઓ, જે કાર્યકર્તાઓ અહીંયા આવ્યા છે તેમને અહીંયા હટાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમનું કહેવું છે કે અમે શાંતિપૂર્ણ આવેદનપત્ર આપવા માંગીએ છીએ, પરંતુ પરવાનગી ન હોવાના કારણે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવી રહ્યા છે. અને જે રીતના વાત કરવામાં આવે તો આજે રાજ્યભરમાં NSUI હોય કે ABVP હોય, બંને તરફથી જે મેડિકલ કોલેજના જે વિદ્યાર્થીઓ છે તેમના બહાર તેઓ આવ્યા છે અને તેઓ આંદોલન કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે રાજ્ય સરકાર જે છે તે જે મેડિકલ કોલેજમાં ફીમાં વધારો કર્યો GMERSમાં, તેમાં ઘટાડો કરવામાં આવે. સાથે જ માંગણી એ પણ કરવામાં આવી રહી છે કે વિદ્યાર્થીઓને ભણાવવાનું મહત્વનું છે, રૂપિયા મહત્વના નથી, અને તેને લઈને જ અહીંયા આંદોલન કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ, ભવિષ્યના ડોક્ટર છે લોકોને એમની પાસે શું પૈસા કમાવવા માટેનો કિમિયો અહીંયા અપનાવવામાં આવી રહ્યો છે તે સૌથી મોટો સવાલ વાલીઓ, વિદ્યાર્થીઓને NSUI દ્વારા ઉગામવામાં આવી રહ્યો છે. રવિ, જોડાયેલા રહેજો, આપની પાસે આવીએ છીએ. પણ GMERS medical કોલેજમાં ફી વધારાનો વિરોધ.